ચોક્કસ હેમાંગભાઈએ વાત કરી કે આ કોંગ્રેસનો મત નથી. મેં પહેલા પણ વાત કરી ચૂક્યો કે જ્ઞાનીબેનનું અંગત મંતવ્ય છે, પરંતુ એમણે જે ધાર્મિક ભાવના બાબતની વાત કરી એની અંદર હું થોડુંક એ ઉમેરું કે જે કોઈ પણ નિયમો બનતા હોય છે, પરંતુ એ નિયમો તોડવાની વાત નથી, પરંતુ એ નિયમોમાં રસ્તા કાઢવાના પણ એવા રસ્તા નહીં કાઢવા કે જેથી એ નિયમો તૂટી જાય.
હમ
દાખલા તરીકે કે આપણને નિયમ છે કે ફૂટપાથ પર ચાલવું, પણ બધા માણસો ફૂટપાથ પર નથી ચાલતા, પણ નીચે ચાલે બી છે, પણ રોડમાં વાહનોને અડચણરૂપ ન થાય તે રીતે તમે ચાલો ત્યાં સુધી વાંધો નથી આવતો, પરંતુ રોડ વચ્ચે ચાલો ત્યારે વાંધો આવે છે.
હમ હમ હા હમ
પરંતુ સરકારે એ જ પ્રમાણે નિયમોને આજે ધાર્મિક ભાવના સાથે જડતાપૂર્વક ન રહેવા અને સવાર સુધી ગરબા, કારણ કે ગુજરાતની અંદર તમે જુઓ તો છેલ્લા લગભગ કેટલાય વર્ષોથી જે આ પાર્ટી પ્લોટનું કલ્ચર આવ્યું, જે ગરબાનું કલ્ચર આવ્યું, શેરી શેરી ગરબા ધીરે ધીરે ઓછા થયા, પરંતુ આ પાર્ટી પ્લોટના કલ્ચરની અંદર પણ હવે જુઓ તમે તો શેરી ગરબા પાછા એડ થવા માંડ્યા, એટલે પૌરાણિક ગરબા પાછા એડ થવા માંડ્યા અને એ થવા માંડ્યું, ડીજે કલ્ચર હતું એ ઓછું થવા માંડ્યું.
હમ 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 હમ
પરંતુ આ કલ્ચર, ગુજરાતનો ગરબો એ ગુજરાતની ઓળખ છે અને ગુજરાતના ગરબાની ઓળખ છે ને એ નવ દિવસનો તહેવાર આખા વર્ષની અંદર આવે છે.
હા હા
જ્યારે એ નવ દિવસના તહેવારની અંદર તમે બાળકોને કે આજે બેન દીકરીઓને તમે નારાજ કરો એ યોગ્ય નથી. એટલે માટે ગુજરાત સરકારનું જે નિર્ણય છે, આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વ હેઠળ જે પ્રમાણે હર્ષભાઈ સંઘવીએ જાહેરાત કરી એ યોગ્ય છે.
હમ હમ
અને ગુજરાતની અંદર આ ગરબા માટે હું એવું વિનંતી કરું છું, ગેનીબેનને પણ વિનંતી કરું છું કે તમારે રાજકારણ નહીં કરવું જોઈએ, કારણ કે તમે એવું કહો છો ગેનીબેન કે બાર વાગ્યા સુધી ગરબા રહેવા જોઈએ, તમારા બનાસકાંઠાની અંદર કોંગ્રેસના કેટલા નેતાઓ બાર વાગ્યા પછી ગરબા રમે છે, તે તમારા કેટલા બોલેલું પાળે છે એ તમે જોયા નથી.
હમ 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 હમ
આજે મારે ગુજરાતની અંદર બીજે ક્યાં જવું નથી, તમે ત્યાં જે જગ્યાએ રહો છો બનાસકાંઠામાં એ જ જગ્યાએ તમારા કોંગ્રેસના નેતાઓ બાર વાગ્યા પછી ગરબા રમે જ છે.
હમ હમ હમ
એને કહેવા જાઓ ને પેલા ગુજરાતની અંદર તમે બોલ્યા કરતા, કારણ કે ગુજરાત કોંગ્રેસ તો તમારા માટે કહી ચૂકી છે કે ગેનીબેનનું અંગત મંતવ્ય છે.
હમ હમ
આજે જે સાંસદના મંતવ્યને જો ગુજરાતની કોંગ્રેસ ન ગણતી હોય તો પછી એ સાંસદે મંતવ્ય આપવાનો કોઈ અધિકાર નથી. અને ગુજરાતની અંદર આવા મંતવ્યો આપી અને ગુજરાતના ગરબા બાબતે કે ગુજરાતની આસ્થા બાબતે કે ગુજરાતના તહેવારો બાબતે આવા મંતવ્ય આપીને પોતાની જાતને ફેમસ કરવાનો જો ગેનીબેન પ્રયત્ન કરતા હોય તો ગુજરાત માટે પણ દુઃખદ છે.
હમ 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 હેમાંગભાઈ.